ભારત માતા કી. હાલો તો ફાઇનલી આપણે આપણા લોકેશન પર આવી ગયા છે. આ આપણું રેવલ. આમાં નકરા ખાડા જ હતા, બધા બુરા હે. આ અમારા આલાભાઈ ડ્રાઈવર હે ટ્રેક્ટરના. આવું કંઈક હાલે છે અહીંયા, બીજું તો કંઈ નહીં. સામી સાઈડ છે ત્યાંથી ભરવાનું છે, અહીંયા આ ખાડાઓમાં નાખવાનું છે. આપણે જેસીબી નું ભોજન આ ભેરું જ છે. હમણાં એ ઓલે નારિયેળ દેખાય ને આપણે મશીન પેલું લેવા જઈએ છે. હાલ હાલ ભાઈ, હાલો તો આપણે જેસીબી લેતા આવીએ, ત્યાં મળીએ હવે. હાલો આવે હે, આવે ને હાલા. આપણે આવી ગયા મશીન, આ પીડ્યું આપણું મશીન. હાલ એક વાર ગાભા મારતા આકાશમાં કઈ હુજતું નથી હો. પાણી આવ્યું હું સાવી એમાં જોવા આવે ઉપર રહે ઝાકર બહુ આવી એટલે નાઈ રહ્યું હોય. આપણે અંદર આવી ગયા અહીં. આમાં કાંઈ હુજતું હોય તો આરામ છે, ઉપર તો નથી ભાઈ અત્યારમાં. સવારના સવારમાં પોરમાં નથી, આને કંઈ પ્રોબ્લેમ છે, સ્લેબનો પ્રોબ્લેમ છે મશીનમાં. સવારના પોરમાં જરાક મૂંગો દેવો પડે, મૂંગો દેવો એટલે ડાયરેક્ટ ઉપડી જાય. જોજો સ્લેબ મારું હોવ, જો ઉપડી ગયું. નોર્મલ જ ચાલી ઘટે છે ઉપડવામાં. સ્લેબનો કાર્બનનો વાંધો છે, એકવાર બે વાર બતાવી જોયો પણ તો એ વાંધો ફોડ જડતો નથી. આજકાલ તો કાર્બન જ નવા નાખી દેવાના થાય છે. હવે તમે બંધ કરીને ચાલુ કરો એટલે ડાયરેક્ટ ઉપડી જાય છે.
જો શું પ્રોબ્લેમ છે સમજાતું નથી ગયા ને. બેટરીનો પણ ખોટ નથી, નકર ડાયરેક્ટ ન લાગી જવો જોઈએ એટલે. હાલો, આપણે ફાટો મારવાનો કરી દીધું ચાલુ. જેસીબી ને ડીઝલ આપી દીધું છે. કેવો ફાટો લાગે જરા કોમેન્ટ કરી દેજો. આજે આ ખાડો બુરવાનો એટલે આ ફેરા થોડાક નડે છે, એટલે આપણે એમાં લોડર મારી દઈ, પછી ટેલર ચાલુ કરી દઈ. આ બે ભેરું થાય એટલે બહુ છે ને જોઈએ એવો ફાટો લાગતો નથી. આજે આપણે જેડી નો પણ વારો આવી ગયો છે અહીંયા જેસીબી માં. બોલો ભાઈ, હાથ કઈ કરતો તો ખબર ના પડી કેમ છે. બાકી જોઈ લ્યો, ડબલ બેટરી સાઈડ દઈ દઈ. મશીન ગેરમાં હે તોય ભાઈ જીકે છે. જો આગળ લેવું હોય તો પાછી કઈ પીડા નહીં, પાયા હાજર કરો એટલે ઓટોમેટિક આગળ વીવી જાય. હવે આદિ ગોતિયા છે આ ભાઈ, આ એ પણ બ્લોક બનાવે છે. હવે એની હથોડી અહીંયા પડી ગઈ છે, જો દેખાતી હોય તો તમને જરાક હાથો દેખાય છે. આદિ ગોતિયાને ખબર છે હથોડીની, તો લેવા જ જાય છે ભાઈ. એ બકેટમાં આવી ગઈ છે, હાથ ઉપાડી લીધી. ઓહો હો હો, એમ કે છે કે એક જ છે ખાવા પીવાની, એટલે હું હથોડી ખાવાની હોય ભાઈ. તો ભાઈ હાલો ભાઈ, કઈક વિચાર હે ભાઈ, શું કઈક વિચાર તો હાલો આવે છે ધીરે ધીરે આગળ.
ચડી ગયો જોન્ડી અને ટાયર માથે. હું હાલા ભાઈ, સારું ને? બપોર થઈ ગયા? હા, તો તમારે કેમનું જવાનું છે આ ભરી?
ગામમાં.
ગામમાં કઈ નવીન?
કઈ નવીન નથી.
હા, આમાં ના મામા આપણે હેઠા ઉતરે છે. ભારત માતા કી. હાલો, આપણે જઈ ફાટો મારવા થોડોક, ટ્રેક્ટર ઠલવાતા નથી એટલે. હાલો, ફાટો મારવાનું કરી દીધું છે આપણે ચાલુ. ભાઈ, આ ટાઈપમાં કંઈક આપણે ફાટો માર્યો છે, જોઈ શકો તમે. કેવો ફાટો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો. હાલો, તો આપણે ફાટો મારી દીધો છે, જોઈ શકો છો તમે. આ ટાઈપમાં આપણે ફાટો માર્યો છે. આ ટાઈપમાં લાહું કર્યું છે કંઈક, જોવું તમે.